રામ, ખૂબ રામ, દરેકને રામ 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 રામ. મારા પટેલોને રામ, સેવકોને રામ, દરેકને રામ, ખૂબ રામ. વ્યવસ્થા કરી દેજો. ભલે. દિવાળી આવી, ખૂબ રામ. દરેકની માતાઓને રામ, દરેકના દેવને રામ, તમારી વાલી શિકોતરને રામ, મારા ચામુંડના રામ, ખૂબ રામ. સિંગારની પીઢીની મારા ચામુંડના ખૂબ રામ રામ. તો કદાચ વિશ્વાસ કરીને બેઠા છો ને, છ મહિના વિશ્વાસ રાખજો ગાંડા, તમારા દુઃખ મટાડ્યા વગર જપ નહીં લઉં. ખૂબ રામ. અત્યારે બધા તહેવારને લીધે ચિંતિત થાય છે ને, નાની મોટી દરેકની ચિંતા થાય. રામ કહું ચિંતા હું બેઠી છું ને, તમારે ઘેર બેઠી છું, તમારે હરુભરું બેઠી છું ને. કદાચ તહેવાર આવ્યો છે, દિવાળી જેવો હે સમય બન્યો, દિવાળી આવી, ઓહો હરખની ઉત્સાહ. કદાચ દરેક મારા ભાવે કે એવા છે નહીં, કોઈ જોડે પૈસો હોય, કોઈ જોડે ના હોય, પણ હું દરેકને એવું કહું છું કે તમારી દિવાળી નહીં બગડવા દઉં ગાંડા. કદાચ વિશ્વાસ કરીને બેઠા છો ને, ગમે ત્યાંથી આગુ પાછું કરીને તમારો હે તમારો તહેવાર કરાવી દઈ, ચિંતા નહીં કરતા હો.
આજ કદાચ કોઈ જોડે પૈસો હોય ના હોય, તહેવાર આવ્યો, કોઈ દીકરા દીકરીના, કોઈ માતા પિતાના કપડાં કદાચ તમારે લેવા હોય ને ચિંતા વધી જતી હોય, ટેન્શન વધી જાય છે ને, તો હું દરેકને એવું કહું, બે હાથ જોડીને કદાચ તમારી માતાને પ્રાર્થના કરજો ને તમારી માતાને પ્રાર્થના કર્યા પછી મને શિંગારની પીઢીની મેલડીને ઓળખી લેજો ગાંડાઓ. રામ, તમારો તહેવાર નહીં બગડવા દઉં હો. તમારી માતાને આગળ ઊભી રાખી અને રાજી રાખીશ. આજ સુધી કદાચ અત્યાર ભલે ગરીબ છો, થોડું મળશે, પણ સો ટકા કહું, આવતી દિવાળી કદાચ તમને લેર ના કરાવું હો. રામ. એટલે દરેક માટે, દરેક દુખિયારાને કહું, દરેક મારા ભાવેકુન કહું, હું ઝીંગાડની પીઢીની લંબેરા ગામની માતા છો, પણ તોય છતાં તમને એવા આશીર્વાદ આલીને જાઉં કે કદાચ દુનિયા દોડી દોડીને થાક્યા હશે ને, છ મહિના રાહ જોજો ગાંડાઓ, તમારા દુઃખ મટાડ્યા વગર જપ નહીં લઉં. હે ખૂબ રામ રામ રામ. મારા સાનિધ્યમાં બેઠા હોય ને ક્યારે છેતરપિંડી ના થવા દઉં. દુનિયા લૂંટાઈ ગયા હશે, કદાચ દુનિયાએ છેતરી લીધા હશે ને, તોય છતાં હું એવું કહું, છેતરાવા નહીં દઉં. કહું હો રામ. આવું બધું સમય સમયને માન આલે છે. સમય સમય કદાચ વાર તહેવાર આવે ને કોકનું ગરીબનું દીકરું કદાચ ના કદાચ એને ઘેર હોય તો હું દરેકને એવું કહું છું, કોઈને જબરજસ્તી હલાડતી નહીં, પણ કદાચ તમે બે પૈસા ફાલતુમાં બગાડતા હોય ને તો એને હાંસવી રાખજો. કદાચ એને ઉપાય એવી રીતે કરજો, કદાચ કોઈ ગરીબ હોય એને એના દીકરા જેનો શોખ હશે કદાચ ફટાકિયાનો, હે નાના નાના રમકડાનો થતો હોય ને, પાંચ પચીસ રૂપિયાનું લઈને એને દાન કરી દઈ ગાંડાઓ, તમારો પૈસો ફેલ નહીં જાય. હે અત્યારે બધા કોઈક હજારના લાવી છે, પાંચ હજારના ફટાકડા લાવી લાવી અને ઉડાડશે ને, તો હું દરેકને એવું કહું છું, આટલા કદાચ બે પાંચ હજાર રૂપિયા તમે બગાડો છો ને, તો કદાચ એમાંથી અડધો પૈસો કોક ગરીબને એવું લાગે આને આગળ પાછળ કોઈ છે નહીં, કે આની પરિસ્થિતિ ખરાબ છે, લો પાંચસો હજાર રૂપિયા એને દાન કરી દો ને, એ તમને લેખે લાગે ગાંડાઓ, એ તમારા ખાતામાં જમા થાય, તમારી માતાઓ હે સતવાળી બને, તમારી માતાના હે તમારી માતાને સત મળે, તમારી માતાના ખાતામાં મળે. એટલે હું દરેકને એવું કહું કે અત્યારે દિવાળી આવી, ફટાકડા ફોડશે, ઠેર ઠેર દોડમ દોડ કરશે ને, તો દરેક દીકરા દરેક દીકરીઓને એવું કહું કે કદાચ બે હાથ જોડીને તમારી માતાને પ્રાર્થના એટલી કરજો કે માં, હું જે કઈ પાંચ પૈસા બગાડું છું ને એના ખાતિર કદાચ કોઈ દીકરા દીકરીને કોઈ ગરીબના ઘેર બે ટકનું કદાચ બનાવીને ખાઈ શકે ને રાજી રહે કે નહીં, આટલી કૃપા કરજે, ફેલ ના જવા દઉં. તમારી માતાઓ ગાંડા કોઈ દિવસ પાછી પડે નહીં, હારો હાર ઊભી રહે. એના અંદરથી એકવાર ખાલી એવું બોલાઈ જાય ને કે ભગવાન તારું ભલું કરે, જગતમાં ગાંડા પાછા પડો. રામ જુઓ છો ને, દરેક તહેવારે તહેવારે કોઈ ના કોઈ દીકરો કદાચ એક્સિડન્ટમાં જતા રહે. આ ડળક પૈસો બગાડો છો ને, તો હું દરેકને એવું કહું, કદાચ કોઈ ગરીબને દાન કરી દેજો, કોઈ હે પ્રાણીને ખવડાવજો, કોઈ મૂંગા જનાવર મળી જાય ને એને ખવડાવ દેજો, પણ ફેલ ના જવા દેતા હો ગાંડાઓ. જેટલું કદાચ તમે તમારી માતાના તમારા હે તમારી શિકોતરના નામથી દાન કરો છો ને, એ એના ખાતામાં જમા થાય ને, એના ખાતામાંથી કદાચ જમા થાય ને, એનું વ્યાજ તમે આખી વસ્તી ખાઓ ગાંડા. રામ દરેકને રામ. અત્યાર સુધી બહુ પૈસા બગાડ્યા છે, જેમ તેમ કદાચ લાયા ને ગયા. તો હું દરેકને એવું કહું છું, આ દિવાળી જેવો તહેવાર છે ને, તો થોડો કોઈનું ઘર ચૂલો ના હરકતો હોય ને એને પૂછી અને પાંચ પાંચ હે સો બસો પાંચસો રૂપિયાની મદદ કરજો ને, એના દીકરા દીકરી રાજી રહે, એનો પરિવાર રાજી રહે.
આટલું કદાચ તમારાથી બને ત્યાં સુધી કરજો જ. હું દરેકને એવું કહું, કર્યા પછી કોઈને કહેતા નહીં ગાંડા. રામ.